હેલો ગાઈસ, તો welcome back to my vlog channel. તો અમે લોકો અત્યારે આવ્યા છીએ સરદાર માર્કેટમાં અને થોડીક ખરીદી કરવા આવ્યા છીએ. પહેલાં તમે જોઈ લો અને પછી હું તમને ડિટેલ આપું કે અમે શેના માટે આવ્યા છીએ. ઓકે, તો બધી જ વસ્તુ અમે લોકોએ બાય કરી લીધી છે, બરાબર. ટોટલ બધી અલગ અલગ પ્રકારની શાકભાજી છે અને ટેમ્પામાં લોડ કરીએ છીએ અત્યારે. કમસે કમ પંદરસો પંદરસો કિલોથી પણ વધારે અમે શાકભાજી લીધું છે, બરાબર. અને અત્યારે ટેમ્પામાં લોડ કરીએ છીએ. ચાલો તો થોડીક હું હેલ્પ કરાવું, પછી આપણે વીડિયો ઉતારીએ.
Krushnam Sada sahayate trust દ્વારા ગૌશાળામાં ગાયોને શાકભાજી ખવડાવવા માટેની ફૂલ તૈયારી ચાલુ છે. Krushnam Sada સહાયતાના બધા સભ્યો અત્યારે કામ કરી રહ્યા છે.
Krushnam Sada sahayate trust દ્વારા આજે વૃંદાવન ગૌશાળામાં નિરાધાર ગાયોને અને બીમાર ગાયો માટે શાકભાજીનું વિતરણનું આયોજન રાખવામાં આવેલું છે. મેં સરદાર માર્કેટમાંથી બાય કર્યું છે અને હવે અમે લોકો જઈએ છીએ ગૌશાળા. ચલો કન્ટિન્યુ. હવે હું તમને ડિટેલ આપું આખી, બરાબર. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ વૃંદાવન ગૌધામ જીવદયા ટ્રસ્ટ અને આજે છે નવું વર્ષ એક એક બે હજાર પચીસ, એટલે બે હજાર ચોવીસ ખતમ થઈ ગયું. અને આજે અમે લોકો એક વૃંદાવન ગૌધામ જીવદયા ટ્રસ્ટમાં આવ્યા છીએ. આપણે કેનાલ બીઆરટીએસ રોડ છે, કેનાલ રોડ, ત્યાં આવેલું છે. અને અહીંયા બહુ બધી ગાયો છે જે બીમાર પણ છે અને ઘણી ખરી સારી પણ હશે, પણ મોસ્ટ ઓફ the બધી ગાયો બીમાર જ છે.
તો આજે અમે એક નવી વસ્તુ લઈને આવ્યા છીએ, જો કે લીલું ઘાસ કે સૂકું ઘાસ કે વસ્તુ લઈને નથી આવ્યા. જે તમે આગળ જોયું કે અમે લીલે શાકભાજી લઈને આવ્યા છીએ, જેમાં દૂધી છે, કોબી છે, કાકડી છે, ટમેટા છે, બરાબર, શક્કરિયા છે, ધાણા છે. આ બધી થઈને એક હજાર કિલો કરતાં પણ વધારે શાકભાજી લઈને અમે આવ્યા છીએ અને આજે સાંજે આ બધી ગાયોને વિતરણ કરવાના છીએ. જો કે અત્યારે તો ખાલી અમે સામાન અહીંયા મૂકવા માટે જ આવ્યા હતા અને સાંજે અમે બધા ફેમિલીમાં આવશું અને આ બધી ગાયોને અમે વિતરણ કરશું, બરાબર. તો અત્યારે અમારી ટીમ સામાન ઉતારી રહી છે. Krushnam Sada sahayate ટ્રસ્ટ, એટલે કે અમે લોકો આખા ગ્રુપમાં છીએ, બરાબર, બધા જુવાનિયા છોકરાઓ, અને આ એક ટ્રસ્ટ અમે ચાલુ કર્યું છે. અને આની પહેલાં પણ એક બે વાર ચેરિટી માટે અમે જઈ આવ્યા છીએ અને આજે ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટમાં આવ્યા છીએ, વૃંદાવન ગૌધામ જીવદયા ટ્રસ્ટમાં આવ્યા છીએ. તો અત્યારે ફટાફટ આપણે સામાનને નીચે ઉતારી દઈએ અને ટેમ્પોવાળા કાકાને ફ્રી કરીએ. ચાલો, ઓલરેડી ઘાસનો એટલો બધો સ્ટોક છે, બરાબર. તો સારું થયું આપણે ઘાસનું સેટિંગ ના થયું, પણ આપણે કંઈક યુનિક વસ્તુ લાયા, શાકભાજી. તો હું તો ચડી ગયો ટેમ્પા ઉપર. ચાલો તો ફટાફટ આપણે થોડીક હેલ્પ કરાવીએ અને બધી શાકભાજીને નીચે ઉતારી દઈએ. તો બધી જ ગાયો અત્યારે શાંતિથી બેઠી છે અને અમારા ગ્રુપ મેમ્બરો વન બાય વન આવે છે હવે. કૃષ્ણામ, એ કૃષ્ણામ, આ શું છે આ? હે ગાય ગાય શું ખવડાવવાનું છે આજે? હે શું ખવડાવવાનું છે? અહીંયા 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 હાલો, અહીંયા નજીક આવો, નજીક અહીંયા ઊભો રે, આવીએ નજીક વયો જા હજી. હાલ હાલ હાલ, ચાલો અંદર ચાલો. હાલો આપણે જે ખવડાવવાનું છે લઈ આવીએ, ચાલો. હેલો ગાઈઝ, તો ફાઇનલી પહોંચી ગયા. સાંજના સાડા આઠ વાગ્યા છે અને હું, કૃષ્ણમ, કૃષ્ણમના પપ્પા અને બધા જ લોકો આવી ગયા છીએ. ક્યાં આવી ગયા? વૃંદાવન ગાય ગાય પાસે. તો ભાઈ હજાર પંદરસો કિલો આસપાસ અમે શાકભાજી લીધું છે. તો હવે બધાને આપણે કટિંગ કરવાનું છે, બરાબર. તો વન બાય વન કટિંગ કરીએ. સમજો અહીંયા જો, ચાલો તો વન બાય વન આપણે કટિંગ કરીએ અને આપણી પાછળ જેટલી બી ગાયો દેખાય છે એમને આપણે ખવડાવવાનું છે. તો ફટાફટ આપણે કટિંગ કરવા બેસી જઈએ. ચાલો let's go. Already એક ગાડી ઘાસ તો આવી ગઈ છે અને આ આપણી ટીમના મેમ્બરો છે. બસ અહીંયા અહીંયા
બેહો હાલે બટા, તું પાટિયું લઈ લે ને આ બાજુ વાહે વહી આકાશ એમ ભેગું ન થાય.
પાટિયું લઈ જોજો વાઘા વાગી નો જાય રમતમાં, જોજો જરૂર. એમ નહીં, વાગી નો જાય એમ રિસ્ક નો લેતા, આંગળો હાથમાં આવશે.
પાટિયું અલગ અલગ કરવું પડે અને થોડાક આગા બેહવું પડે. આ રહ્યા વાહે.
એક પુષ્પાના ધારિયા લઈ લઈને બેસી ગયા છો બધા એક એક. તમે કેમ નવરા બેઠા?
આ સાલો કરી દે.
કઈ પછી કે ચાલુ કરી દે.
આ ફૂટી ગયું.
હજી અંદર આખું ગોડાઉન કર્યું છો.
કુટિયામાં જ નથી ભાઈ, બસો બે હજાર ટન માલ છે, બે હજાર ટન માલ.
Krushnam, એ Krushnam દૂધી લેતો જા. હા, હું લેવા? દૂધીનો માલ લેવા?
દૂધી છે, કોબી છે, કાકડી છે.
દૂધી, કોબી, કાકડી, ટમેટા સુધાર નાખવા છે. તો સેવ ટમેટા, સેવ સેવ ટમેટા શાક કરી નાખીએ.
ટમેટા ના ટમેટા આખા નાખી દેવાના. લે દૂધી.
તો ચારે બાજુ પુષ્પ, અહીંયા પણ પુષ્પા વધી ગયા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એકસો, સોરી હું હાથ. મયુર, મયુરભાઈ પણ આમ વર્ષોથી કાપતા હોય એમ કાપે ને ભાઈ, પ્રેક્ટિસ વાળા. એટલે ભાઈ રસોઈ ઓલા રહોડામાં કાપતો હોય એમ કાપે, એમ હરખા હરખા માપ વાળા,
ગાયું ન હોય ત્યારે કામ આવે ને,
આંગળે નો કપાય લે જોજો.
આંગળી ન કપાય.
તો બધા જ અમારી ટીમના મેમ્બરો આવી ગયા છે અને હાથમાં પુષ્પાના ધારિયા લઈ લઈને અત્યારે શાકભાજી સુધારી રહ્યા છે. ટોટલ બહુ વધારે કેજીમાં શાકભાજી છે એટલે વાર લાગશે કટિંગ કરતા. કટિંગ અમારે કરવાની છે દૂધી, કોબીજ, કાકડીઝ અને ગાજર. કેમ કે આ જે વસ્તુ છે એ મોટી છે, જે ગાય ખાઈ નહીં શકે, કેમ કે એના મોઢામાં ચાવવામાં તકલીફ થશે, એટલા માટે એટલા માટે અમે લોકો કટિંગ કરીએ છીએ. બધી વસ્તુ મિક્સ કરશું અને વન બાય વન આ બધી ગાયોને ખવડાવવાનું છે. ઓકે, ચાલો તો હું પણ પાછો કટિંગ કરવા બેસી જાઉં. એકદમ શાંતિનું વાતાવરણ એટલે કે વૃંદાવન ગૌધામ જીવદયા ટ્રસ્ટ, અને અહીંયા મસ્ત કૃષ્ણ ભગવાન અહીંયા બિરાજમાન છે, બરાબર. અને બાજુમાં ગાય માતા, આ ગાય માતાની વાછડી એની બાજુમાં જ છે. ચાલો તો પાછું આપણે કામે લાગી જઈએ.
ચાલો ગાઈસ, તો આપણું ફાઇનલી કામ ચાલુ થઈ ગયું છે. બધી જ ગાયોને હવે ધીમે ધીમે એ ઢોળાય છે. પાછું લ્યો, પાછું લ્યો, પાછું લ્યો, ભરી લઈ. ચલો ગાઈસ, તો ફાઇનલી આપણું કામ ચાલુ થઈ ગયું છે શાકભાજી વિતરણનું. તો વન બાય વન હવે આપણે ગમણમાં શાકભાજી મૂકવાનું છે. ચાલો તો હવે બીજા શેડમાં આવી ગયા છીએ અને ગમણ ભરવાની ચાલુ કરી દીધી છે. કોબીજ, દૂધી, ગાજર, ટમેટા અને ફ્રેશ લીલા ધાણા પણ. આ બધા જ સેવક મિત્રો આપણી સાથે છે, Krushnam Sada sahayate ટ્રસ્ટ. તો ભાઈ કામ આપણું ચાલુ થઈ ગયું છે, બરાબર. અત્યારે ગાયો અહીંયા નથી, બધી જ જગ્યા એકદમ ખાલી છે. એક નંદી મહારાજ અહીંયા એકલા ઊભા છે, બરાબર. મારી એક્ઝેક્ટ પાછળ જોવો છો ત્યાં ગેટ ખોલી દેવામાં આવશે જ્યારે આ બધી ગમાણ અમે લોકો ફૂલ કરી દઈશું. ઓલરેડી તમે જોઈ શકો છો, આ આપણે આખી આખી વસ્તુ ફૂલ કરી દીધી છે. હવે આને પેલી સાઈડ બાકી છે એ હમણાં કરી દઈએ, બરાબર. અને બીજું એક ગ્રુપ આવેલું છે જે અત્યારે ઘાસ ગમણમાં નાખે છે. આપણે શું કર્યું છે કે ઓલરેડી અહીંયા ઘાસ છે જ, બરાબર. એ ઘાસની ઉપર આપણે શાકભાજી પાથરીએ છીએ એટલે ગાયને બે વસ્તુનો ટેસ્ટ આવશે, લીલા શાકભાજીની સાથે સૂકું ઘાસ, બરાબર. તો ચાલો આપણી ટીમ છે ત્યાં જઈએ પાછા. ઉભો રે છોટું, આપણો એક નાનો અમથો સેવક. શું છે આને? આને શું કહેવાય?
પૂરી.
પણ શેની?
ધાણાની.
ધાણા, ઓકે, કોથમીર. ચલો ગાઈસ, તો આપણે અત્યારે લઈને આવ્યા છીએ લીલા ધાણા. જો કે ઓલરેડી શાકભાજી બધી ગમણમાં નખાઈ ગયું છે. હવે આપણે ધાણા ફેરવી ઉપર ઉપર છાંટવાના છે. એ એકચ્યુઅલી આપણને ફાવતું ના હોય ને એટલા માટે નહીં બધું. ચાલો ઓલરેડી આને છૂટા છૂટા નાખવાના છે, કેમ કે કોઈ બાકી ના રહી જવું જોઈએ, બધા આવી જવા જોઈએ, બરાબર. અને એવું નથી કે ગાય માટે છે એટલે આપણે વાસી લેવા, આપણે બે ફ્રેશ લાવ્યા છીએ. આપણે હારો ખાઈ તો વાંધો નથી.
અને ઘણા ખરા તમને બધાને સવાલ એવો થાય કે ભાઈ આ લોકો વધેલો માલ ખવડાવતા ખવડાવતા હશે, પણ એ વાત ખોટી છે, બરાબર ને ભાઈ? આપણા ઘરે જે શાકભાજી બને છે ને એ જ શાકભાજી શાકભાજી આપણે બાય કર્યું છે સરદાર માર્કેટમાંથી અને ભાવ ટુ ભાવ લીધું છે, બરાબર. હા, એમ કીધેલું કે ભાઈ ગાયોને ખવડાવવાનું છે, એટલે એ લોકો એની રીતે થોડો ઘણો ભાવ અમને ઓછો કરી દીધો હતો, પણ શાકભાજી શાકભાજી આપણને મળ્યું છે એકદમ ફ્રેશ. હું કેવું મયુરભાઈ? ચાલો તો ભાઈ રેકડી બેકડી આપણું બધું વી ગયું, અહીંયા જ ઊભી છે. હાલો મયુરભાઈ બીજી ભરતા આવીએ. અને આ અમારા ભાણિયા ભાઈ, એક કામ કરો, આને ગમણમાં મૂકજો, આને ગમણમાં મૂકજો. Three two one go start. <laughs> તો ગાઈઝ ઓલી સાઈડનો આખો શેડ આપણે કમ્પ્લીટ પૂરો કરી દીધો અને અહીંયા બધી ગાયોને આપણે આપ્યું છે, બરાબર. હવે આ બધી ગાયો જે છે એ બીમાર છે, તમે જુઓ, અમને એક શિંગડું નથી, બરાબર. ત્યાં ઓલરેડી એનું ડ્રેસિંગ થઈ ગયું છે, પાટો બાંધ્યો છે. આ ગાયનો પગ જ ભાંગી ગયો છે અને આ એક નાનું વાછરડું છે અહીંયા, એક અહીંયા વાછરડું છે. તો આ જે શેડ છે આખો બીમાર ગાયોનો છે. હવે સામે એક ગાય તમે જુઓ તો એમનો બી એક પગ નથી, કંઈ એક્સિડન્ટમાં કે વોટેવર કંઈ પણ થયું હશે અને એમાં એમનો પગ કપાઈ ગયો છે. હવે જે આ વાછરડું છે ને એ અંદર નથી પહોંચી શકતું, હવે આપણે આને ખવડાવવું પડશે, કેમ કે આ જે ગમણ છે થોડીક ઊંડી છે એટલા માટે પહોંચી નથી શકતું.
તમે સાહેબ અહીંયા રહેતા હોય તો
હમ ભેરું ફરી ગયા એમ. દાદા કે છે વાછડું કે ઓલી બાજુ ના છે, આ બાજુ ક્યાં આવી ગયા કે. લે લે ભાગી ગયું ભાગી ગયું, ચાલ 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 ચાલ, હાલો આપણે ઓલા શેડમાં ચાલો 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 ચાલો, લે એ, એ, એ. ચાલો ઉભો રહ્યો, એનો પગ પગ એનો પગ એનો પગ. આ દાદા ઓલરેડી અહીંયા જ સેવા કરે છે એટલે એમને ખબર છે ક્યાં કઈ ગાયના કયા વાછડા ક્યાં છે એમ, એટલા માટે.
ચાલો તો આપણે વાછરડાના એરિયામાં આવી ગયા છે. ઓ શીટ, આ ગાય સોરી બતાવાશે નહીં, કેમ કે વીડિયો વિડીયોમાં પ્રોબ્લેમ આવી શકે છે એટલા માટે. આપણા કુમાર અહીંયા ઘાસ, સોરી ઘાસ નહીં પણ કોથમીર ખવડાવડા છે. આ બધાને કોથમીર આપો હું એટલે ફટાફટ રિકવરી આવે, તાકાત આવે, તાકાત. ચાલો તો બધાને બધી વસ્તુ અપાઈ ગઈ છે અને બધા શાંતિથી એમનું ભોજન ગ્રહણ કરે છે. બધી બીમાર ગાયો છે એ બી એમનું ભોજન ગ્રહણ કરે છે. કેમ કે બીમાર છે એટલા માટે આપણે લીલી કોથમીર લાવ્યા છીએ એના માટે, કેમ કે ફટાફટ રિકવરી થાય. આ ગાયને પણ પગની જ પ્રોબ્લેમ છે. ઓ શીટ, આ શું છે? લે કુકડુકુ, આ તો દેખાણા જ નહીં હે ભાઈ. એ ઊભી નહીં થાય કુમાર. એને જો ને પણ ઓલું મશીનમાં ફિટ કરેલી છે કમ્પ્લીટ ઊભી કરવા માટે. પગ એના બધા ફેલ થઈ ગયા છે. ચાલો ગાયને ઊભી કરવાની છે અને ઊભી કરવા માટે બહુ બધા લોકોની જરૂર પડશે. એ ઉભો રહો, ઉભો રહો, પગ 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 મવડે ગઈ, પગ મવડે ને બસ. ખાલી ચડી ગઈ ઉતરી જાય ને એમ, કેમ કે પલટે એટલામાં જ મરાવવામાં આવે. ખાલી ચડી ગઈ હોય ને એટલે એક સાઈડથી બીજી સાઈડ થઈ જાય ને એટલે ખાલી ઉતરી જાય. ચાલો તો પલટી લાગી ગઈ છે ગાય, હવે એની જાતે ઊભી થઈ જશે. બાર બાર બાર
હેઠે હેઠે રાખો, હેઠે રાખો.
તો દૂધ પીવડાવવામાં ટ્રાય પીવે છે, બહાર નથી આવતું ને?
બહાર જ આવે છે.
મૂકી દે.
મોટું ખોલે તો
ચાલુ છે.
સાઈડમાં. હા, જો આ ભાઈ. હમ
તો હજી નવું નવું જીનમું છે અને
એ નથી પીવું, મજા નથી એને.
હા ટોટીથી આપણે દૂધ પીવડાવવું પડે છે.
નથી પીતું.
મજા નથી, નકર પી જાય યાર.
હાલો, રેવા દો.
ચાલો મને આરામ કરવા દઈએ. હાલો હાલો જગ્યા આ હવે મને ઊંધું થાય.
એ આઈથે આઈથે શું માંડે.
આ કોકને પેલા લેવું જો હે.
ઉભા ઉભા, હું લઈ લઉં. લેવા હે?
લેવાય ને.
ચલો ગાઈસ, તો ભાઈ આપણું કામ ફાઇનલી પૂરું થઈ ગયું છે. બધી જ ગાય માતાઓ કમ્પ્લેટ જમી લીધું છે. તમે જોઈ શકો છો, જ્યાં જ્યાં આપણે થોડું થોડું ઘાસ, આપણો ધાણા પ્લસ શાકભાજી હજુ ચાલુ છે, બરાબર. તો ભાઈ આ હતી આજની આપણી સેવા અને નવા વર્ષમાં એક નવી પહેલ Krushnam Sada sahayate ટ્રસ્ટ, બરાબર. હવે આ ટ્રસ્ટ હજુ અમે નવું નવું જ ચાલુ કર્યું છે અને સારો એવો રિસ્પોન્સ બી મળે છે અને એક જ લક્ષ્ય છે નિસ્વાર્થ ભાવે સેવા કરવાની. અબોલ જીવ હોય, પછી એક બે વાર આપણે ધાબળા બી વિતરણ કરેલા છે, પણ એનો મેં વીડિયો વીડિયો નથી લીધા. પછી વૃદ્ધાશ્રમમાં બી આપણે જમણવાર કરીએ છીએ. જેટલા બી વડીલો છે જે વૃદ્ધાશ્રમમાં રહે છે એમને બી આપણે ભોજન આપેલું હતું, પણ આપણે બહારથી કોઈ પાસેથી ફંડ નથી લેતા. અને ગ્રુપમાં ને ગ્રુપમાં રિલેશનમાં હોય, જે લોકોને એવી ભાવના હોય કે ભાઈ આપણે કંઈક આપવું છે, એ લોકો સપોર્ટ કરે છે, સાથ આપે છે, સહકાર આપે છે અને અમે લોકો એના નિમિત્ત બનીએ છીએ. અને મારા ઘરે બી દીકરાનો જન્મ થયો છે, એટલે થોડા ઘણા આપણે બી નિમિત્ત બનવાનું છે. અને હવે નેક્સ્ટ આપણે શું પ્લાન કરીએ છીએ જોઈએ કે નેક્સ્ટ ડેસ્ટિનેશન, નેક્સ્ટ જગ્યા અને આપણે કોને જમાડવા છે. હવે આવે છે ઉત્તરાયણ, તો પ્રેમળ જીવદયાનો વ્લોગ આપણે આવશે અને ચૌદ તારીખે ઉત્તરાયણ છે અને બહુ બધા કબૂતરોની પાંખ પણ કપાવવાની છે અને બહુ બધા કબૂતરો એક્સપાયર્ડ પણ થવાના છે, બરાબર. તો ધ્યાન રાખજો કે તમારા દોરાના લીધે કોઈ કબૂતરનો જીવ ના જાય, કેમ કે એના બી બચ્ચાઓ ઘરે વાટ જોતા હોય છે. અને બીજી વસ્તુ કે તમે પણ તમારું ધ્યાન રાખજો, ગાડીની આગળ પહેલાં સ્ટેન્ડ લગાવી દેજો, કેમ કે દોરાના કારણે તમારું ગળું કપાશે અને તમારો જીવ જશે તો ઘરે વાટ જોતા હશે, બધા વાટ જોતા રહેશે, બરાબર. પચાસ રૂપિયાનું સ્ટેન્ડ આવે છે અને અમુક અમુકને મેં કીધું ને મને એમ કહે કે શરમ આવે છે. એટલે ભાઈ એમાં હેની શરમ હે ભાઈ, ક્યાં તમારે સિક્કા પડવા છે હે ભાઈ? દસ પંદર દિવસની વાર હોય છે, ખાલી સ્ટેન્ડ લગાવી દેજો. મેં તો મારી ગાડીમાં સ્ટેન્ડ લગાવી દીધું છે, તમે બી લગાવી દેજો. તો આ તો આજની આપણી સેવા Krushnam Sada sahayate ટ્રસ્ટ દ્વારા આપણી અને આપણા ટીમ દ્વારા આજે આ અબોલ જીવની લીલા શાકભાજીનું વિતરણ કરેલું છે. ઓકે, વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જણાવી દેજો અને કમેન્ટમાં લખી દેજો બધા જય શ્રી કૃષ્ણ. જેટલા લોકો હજુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।